આ સરકાર શિક્ષકો માટે નથી, આ સરકાર આરોગ્ય કર્મીઓ માટે નથી, આ સરકાર ક્લાસ ત્રણના કર્મચારીઓ માટે નથી, આ સરકાર તો છે ફક્ત ધારાસભ્ય માટે, આ સરકાર તો છે ફક્ત સાંસદ સભ્યો માટે. એટલે જ તો ધારાસભ્ય અને સંસદ સભ્યો માંગણીઓ નથી કરતા, છતાં પણ તેમના પગાર વધારા થઈ જાય છે અને આરોગ્ય કર્મચારીઓ અને શિક્ષક કર્મચારીઓને તો હડતાલ ઉપર ઉતરવું પડે છે, છતાં પણ કહેવાય છે તો એવું જ કે તમારી માંગણી વ્યાજબી નથી. ત્યારે શું છે સમગ્ર મામલો, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. છેલ્લી સત્તર માર્ચથી અત્યાર સુધી આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગરમાં હડતાલ ઉપર આપણને જોવા મળે છે. વીસ હજારથી વધુ આરોગ્ય કર્મચારીઓ પોતાની જૂની માંગણીઓને લઈને હડતાલ ઉપર છે. નવી માંગણીઓ તો તેની છે પણ નહીં, પરંતુ આરોગ્ય મંત્રી rushikesh patel તો કહી રહ્યા છે કે તમારી માંગણીઓ વ્યાજબી નથી, હડતાલ ઉપરથી ટેબલ ઉપર આવો તો કંઈક વિચારીશું. અરે દસ બાર દિવસથી જે લોકો હડતાલ ઉપર છે એના માટે તમે હજી નથી વિચારી શક્યા, તો ટેબલ ઉપર આવશે ત્યારે તમે શું એને લોલીપોપ જ ખવડાવવાના છો ને? તમારું માનવું તો એટલું જ છે ને કે હડતાલ પૂરી થાય અને આરોગ્ય કર્મીઓ ફરીવાર પોતાના કામ ધંધે લાગી જાય. આરોગ્ય કર્મીઓ પોતાના કામ ધંધે જ લાગેલા છે, પરંતુ તેમની માંગણીઓ તો યથાવત છે, એટલે તે તમારે શરણે આવી રહ્યા છે. તેમની માંગણીઓ સંતોષવા તમારી પાસે આવી રહ્યા છે અને તમે એમ કહી રહ્યા છો કે વિચારીશું. તમે કોને આવો જવાબ આપી રહ્યા છો એ એક વખત તમારી જાતને તો પૂછો, કારણ કે તમે સાંસદ સભ્યોના પગાર વધારો છો, તમે ધારાસભ્યના પગાર વધારો છો, તો આરોગ્ય કર્મીઓ જે પોતાના બાળકની પરવા કર્યા વગર, જે પોતાના પરિવારની પરવા કર્યા વગર બીજાના બાળકોની સારવાર કરે છે, બીજાના પરિવારની સારવાર કરે છે, ત્યારે તમે તેની જૂની માંગણી નથી સંતોષી શકતા, તો નવી તો માંગણી કરશે પણ શું? ત્યારે આરોગ્ય કર્મીના સહારે આવ્યા છે જિગ્નેશ મેવાણી. પહેલા આપણે જિગ્નેશ મેવાણીને સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
મિત્રો, છેલ્લા દસેક દિવસથી સમગ્ર ગુજરાતના અંદાજિત વીસેક હજાર જેટલા આરોગ્યના કર્મચારીઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, એમના બીજા સાથીઓ બધા હડતાલ ઉપર ઉતર્યા છે. તમે છાપામાં, ટીવીમાં, સોશિયલ મીડિયામાં જોતા હશો કે સતત પોલીસ એમને ડિટેન કરી રહી છે, એમની સાથે સંઘર્ષ ચાલી રહ્યો છે. આ શું પ્રશ્ન છે? ગુજરાતે જાણવા જેવું છે. વિધાનસભાનું સત્ર હજી પત્યું નથી. આ વિધાનસભાના સત્ર પૂર્વે આ આરોગ્યના કર્મચારીઓએ રાજ્યની સરકારને વિનંતી કરેલી કે અગાઉની અમારી હડતાલ દરમિયાન જે નક્કી થયું હતું કે અમને ટેકનિકલ ગણવા કે કેમ, આનો તમે રિપોર્ટ આપો. રાજ્ય સરકારે એક તપાસ કમિટી નિમી અને એ તપાસ કમિટીએ કહ્યું કે આ બધા જ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એફએચડબલ્યુ બધા એ ટેકનિકલ ગણાય. આવા કર્મચારી વીસ હજાર વીસેક હજાર છે. રાજ્ય સરકારનું એ હડતાલ સમેટતી વખતે કમિટમેન્ટ હતું કે હવે જો તમને ટેકનિકલ ગણવામાં આવ્યા, તમને તમને ટેકનિકલ પ્રમાણેનો લાભ આપીશું. લાભ આપવાની વાત જ્યારે આવી ત્યારે રાજ્ય સરકારે હાથ અદ્ધર કરી દીધા અને હવે એ કમિટીના રિપોર્ટમાં પડવા માંગતા નથી. એના કારણે આપણા પીએચસી, સીએચસી, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રાત દિવસ સેવાઓ આપનારા અને કોરોનામાં પોતાના જીવનું જોખમ મૂકીને જેમણે ફરજ અદા કરી એવા આરોગ્ય કર્મચારીઓનું હવે આ રાજ્યની સરકાર સાંભળવા માંગતી નથી. એના વિરોધમાં હડતાલ ચાલી રહી છે. એમની પોતાની કોઈ ખોટી માગણીઓ નથી. એટલે કેટલાક લોકો જે ખોટું ચિત્ર ઊભું કરવાની કોશિશ કરી છે એમને ખાસ વિડીયોના માધ્યમથી જણાવવું, એમની માગણીઓ એકદમ ઉચિત, ન્યાયી અને વાજબી છે. વીસ હજાર આ જેટલા જે કર્મચારીઓ છે એમને ટેકનિકલ ગણવા પડે. ટેકનિકલ ગણે તો એ પ્રમાણે ટેકનિકલનો પે ગ્રેડ આપવો પડે. ટેકનિકલનો પે ગ્રેડ આપે તો એવરેજ આઠેક હજાર એમનો સેલરી, આઠથી દસ હજાર પગાર વધે. તો મેં હમણાં કેલ્ક્યુલેશન કર્યું કે વીસ હજાર કર્મચારી દર મહિને તમારે બીજા દસ હજાર રૂપિયાનો પગાર વધારો તમે આપો તો વીસ કરોડ ખર્ચવા મળે. બાર મહિને અઢીસો કરોડ થાય તો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું જે રાજ્યની સરકારનું બજેટ હોય એની જોડે આ કર્મચારી, પાયાના કર્મચારી જે રાત દિવસ એક કરે, જે આરોગ્ય જેવી અત્યંત અમૂલ્ય સુવિધાઓ પૂરી પાડે, સેવાઓ પૂરી પાડે, કોરોનામાં રાત દિવસ એક કર્યા, એના માટે આ રાજ્યની સરકાર જોડે, વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ ગુજરાત જોડે અઢીસો કરોડ નથી. મુદ્દા નંબર બે, હવે અમને પજવવા માટે કેવું લાયા છે? ના ના ના, તમારે તો ખાતાકીય તપાસ આપવી પડશે. પણ આ ક્યાં ક્લર્ક છે? આ તો આરોગ્યની સેવા આપનારા કર્મચારીઓ છે. તો આમની જોડેથી ક્લર્ક પ્રકારના કામની તમારે અપેક્ષા રાખવાની નથી, એ પ્રમાણેની સેવાની લેવા નથી. એટલે મૂળ આ પરીક્ષાનું તૂત પણ એટલા માટે ઊભું કર્યું છે કે એમને ટેકનિકલ ગણવા નથી અને એમને પે ગ્રેડ આપવો નથી. એટલે મૂળ બજેટમાંથી આ રાજ્યના કર્મચારીઓને સાચવવા નથી. એ રાજ્ય સરકારની જે ખોટી દાનત છે એના કારણે અમને પજવી રહ્યા છે. એટલે હું આ બધા જ હડતાલ ઉપર બેઠેલા સૌ કર્મચારીનું સમર્થન કરું છું. કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે. ગૃહમાં પણ અમે લોકોએ રજૂઆત કરી, મીડિયા સમક્ષ પણ અગાઉ બોલ્યા છે. આ પણ વિડીયો વિડીયોના માધ્યમથી રાજ્યની સરકારને વિનંતી અને અપીલ કરું છું કે તાબડતોબ આમના યુનિયન સાથે વાટાઘાટો કરો. આરોગ્ય સચિવ, આરોગ્ય મંત્રી શ્રી, ચીફ સેક્રેટરી, સીએમ આમની સાથે બેસે, પે ગ્રેડ જે વધારે થવો જોઈએ એનો લાભ આપે, ટેકનિકલ ગણે અને પરીક્ષાનું જે તૂત છે બંધ કરે. આ હડતાલ સુખદ રીતે સમેટાવી જોઈએ. કર્મચારીઓ રાજી થાય, સંતુષ્ટ બને એ પ્રમાણે હડતાલનો સુખદ અંત આવે. અને જે હજારથી વધારે અગિયારસો જેટલા લોકોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા છે, ટર્મિનેટ કર્યા છે, એને પણ સન્માનપૂર્વક પાછા લેવામાં આવે એવી હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. હું તમામ આરોગ્યના કર્મચારીઓની હડતાલના સમર્થનમાં છું.
તો આ હતા જિગ્નેશ મેવાણી. તમે પણ સાંભળ્યું કે જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે. જિગ્નેશ મેવાણી આરોગ્ય કર્મીના સમર્થનમાં આવી રહ્યા છે, પોતાનું નિવેદન આપ્યું છે. જોવાનું રહ્યું કે આરોગ્ય કર્મીઓનું તો સરકાર નથી સાંભળી રહી, પરંતુ ધારાસભ્ય તરીકે જિગ્નેશ મેવાણીનું સાંભળે છે કે નહીં? આરોગ્ય કર્મીના પગાર વધારા માટે સરકારી તિજોરી ખાલી છે. સરકારી તિજોરી તો માત્ર સાંસદ સભ્યો અને ધારાસભ્યો માટે જ ભરેલી છે. આરોગ્ય કર્મીને તો ઓગણીસોનો ગ્રેડ પે મળી રહ્યો છે. જૂની માંગણીઓ સંતોષાય તો કદાચ અઠ્યાવીસોનો થશે, તો તેના પરિવારનું ભરણ પોષણ આરામથી કરી શકશે. એટલા માટે જ તો તેઓ પોતાના બાળકોને મૂકીને, પોતાના પરિવારને મૂકીને કદાચ સરકાર પાસે એટલી આશા રાખી રહ્યા છે કે જૂની માંગણીઓ સંતોષાય તો પોતાના બાળકોને સારું શિક્ષણ આપી શકે, પોતાના બાળકોની સારી સારવાર કરી શકે અને બીજાના બાળકોની ને બીજાના પરિવારની સેવા કરી શકે. પરંતુ આ સરકાર તો માંગણીને વ્યાજબી નથી ગણાવી રહી, તો એ ક્યારે માંગણીઓને સંતોષે એ અમે તમારા ઉપર છોડીએ છીએ. આ સવાલો અમે તમારા પર છોડીએ છીએ. તમારા પ્રતિભાવો કમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી મને અને મારા સાથી પ્રિયાને રજા આપશો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. તમે જોતા રહો Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.